કામરૂ દેશની રાજકુંવરી જેવી નક્ષત્રા બાવીસ વર્ષની થઈ ત્યાં તો આખી પુરુષ જાતિ એની પાછળ પાગલ થવા માંડી. એ જ્યારે જન્મી હતી ત્યારે જ નર્સે ભવિષ્યવાણી કરતાં કહ્યું હતું, નિશાબહેન, તમારી દીકરી મોટી થઈને મિસ વર્લ્ડ બનશે. એને બ્યુટી કોન્ટેસ્ટમાં ભાગ લેવા મોકલજો. એને જ્યારે જુનિયર કેજીમાં મૂકી ત્યારે એની સાથેના ટેણિયાઓ, જેમને ચડ્ડી પહેરતાંય નહોતું આવડતું, એ બધાને સીટી મારતા આવડી ગયું હતું. એ જ્યારે હાઈસ્કૂલમાં પહોંચી ત્યારે એક દિવસ એની ક્લાસ ટીચરે નિશાબહેનને બોલાવીને કહ્યું હતું, તમે નક્ષત્રાની મમ્મી છો ને? મારી એક સલાહ માનશો? નિશાબહેને ડરતા ડરતા પૂછ્યું હતું, શું? તમારી દીકરીને અહીંથી ઉઠાવીને બીજી કોઈ સ્કૂલમાં એડમિશન અપાવી દો ને. એવી સ્કૂલમાં જ્યાં માત્ર ગર્લ્સ જ હોય. અહીં કો એજ્યુકેશન છે. મારા ક્લાસના છોકરાઓ તમારી દીકરીના રૂપની પાછળ પાગલ થઈને ભણવામાં ધ્યાન જ નથી આપતા. આખો દિવસ કવિતાઓ જ લખ્યા કરે છે. પૃથ્વીના પ્રારંભથી આવો સિલસિલો ચાલતો આવે છે. મેં કહીં કવિ ના બન જાઉં, તેરે પ્યાર મેં કવિતા. એ દિવસે નક્ષત્રાની મમ્મીને ખબર પડી ગઈ કે એમની દીકરી જરૂર વધારે ખૂબસૂરત છે. સુંદર તો એમને લાગતી જ હતી, પણ હવે ચિંતાજનક હદે સુંદર લાગવા માંડી હતી. કોલેજમાં પહોંચી ત્યારે ખુદ નક્ષત્રાને પણ સમજાઈ ગયું કે એ સ્ત્રીના રૂપમાં હરતી ફરતી, શ્વાસ લેતી, જીવતી જાગતી સ્વર્ગલોકની અપ્સરા છે. સર્જનહારે એને નવરાશથી ઘડીને પૃથ્વી પર મોકલી દીધી છે અને એ વખતે એના કાનમાં ફૂંક મારી હશે, Nakshatra, you kill them all and come back alone. તને હું પૃથ્વી પરના તમામ પુરુષોની કતલે આમ કરવા માટે જ નીચે મોકલું છું. સફળતા પામીને જ પાછી આવજે. ખરેખર આવું જ બન્યું હોય એ પ્રમાણે નક્ષત્રાએ કોલેજમાં યુવાનોની છાતીમાં કામનાનું કાતિલ વલોણું ઘુમાવવાનું શરૂ કરી દીધું. ત્રણ વર્ષમાં ચાલીસ યુવાનોએ નક્ષત્રાના ચંપલનો માર ખાધો અને ત્રીજા જણાએ ટીક ટ્રેન્ડીની બાટલી ગટગટાવી લીધી. જોકે આ પુરુષજાત જબરી તો કહેવાય જ, કારણ કે આ બધા બચી ગયા, માર ખાનારા પણ અને ઝેર પીનારા પણ. પણ પદમણી કોઈના હાથમાં ન આવી. હવે આખી કોલેજમાં સૌથી વધુ પૂછાતો પ્રશ્ન આ હતો, આ વિશ્વસુંદરીને કેવો પુરુષ ગમે છે? એ કોને પોતાના જીવનસાથી તરીકે પસંદ કરશે? આવા સવાલોનો જવાબ બીજા કોઈની પાસે હોય કે ન હોય, પણ સ્વયં નક્ષત્રા પાસે તો હતો જ. નક્ષત્રાના દિમાગમાં એના ભવિષ્યનો નકશો સ્પષ્ટ રીતે અંકાયેલો હતો. એને પોતાના અકાટ્ય આકર્ષણ વિશે જાણ થઈ ચૂકી હતી. એના ખુદના રૂપ ખજાના વિશે સભાન થઈ ચૂકી હતી.
એ એક એવા મિડલ ક્લાસ પરિવારમાંથી આવતી હતી જ્યાં એને મોડલિંગ, ટીવી ફિલ્મ અથવા બ્યુટી કોન્ટેસ્ટમાં ભાગ લેવા જવા માટેની પરમિશન ક્યારેય મળવાની ન હતી. એની મમ્મી લગભગ દિવસમાં દસ વાર નક્ષત્રના પપ્પાને એકની એક વાત કહ્યા કરતી હતી, આ છોકરીનું રૂપ હવે ચિંતાજનક નહીં પણ ભયજનક બનતું જાય છે. એની સાથે કંઈક અજુગજુ થઈ જાય તે પહેલાં એને ખીલે બાંધી દો, કોઈ સારો વર શોધી કાઢો. પણ લાખ ટકાનો સવાલ આ જ હતો કે નક્ષત્રાને માટે સારો વર ક્યાંથી શોધવો? નક્ષત્રાએ પોતે જ ભાવિ જીવનસાથી માટે કેટલીક માન્યતાઓ વિચારી રાખી હતી. એ હેન્ડસમ તો હોવો જ જોઈએ, એ પ્રાથમિક પાત્રતા હતી. હીરાના દાગીનાને ગંદા ચીથરામાં તો ન જ લપેટી રખાય. નક્ષત્રાની બીજી શરત હતી કે મૂર્તિયો ધનવાન હોવો જોઈએ. લગ્ન કરીને વન હોલ બેડરૂમવાળા ભાડાના ફ્લેટમાં રહીને દસ વીસ વર્ષ સંઘર્ષમાં ગુજારીને પછી પરસેવાના પાયા પર રચાયેલા મિડલ ક્લાસ સુખમાં તો એને રતીભાર પણ રસ ન હતો. જો એવું જ કરવાનું હોય તો પછી આટલા સૌંદર્યનો અર્થ શું હતો? માટે એના ભાવિ પતિ પાસે આરંભથી જ બંગલો, નોકર ચાકર, ગાડીઓ, સોના રૂપાની છાકમછોડ અને રણકાર મારતા બેંક એકાઉન્ટ્સ હોવા જ જોઈએ. નક્ષત્રા રાજરાણી બનવા માટે સર્જાઈ હતી, દાસી બનવા માટે નહીં. નક્ષત્રાની ત્રીજી શરત હતી કે એનો પતિ વ્યક્તિ તરીકે ઉત્તમ હોવો જોઈએ. એની સેન્સ ઓફ હ્યુમર શ્રેષ્ઠ હોવી જોઈએ. એ જિંદગીભર પતિને હસાવતો રહેવો જોઈએ. વળી એની પાસે હૃદયની વિશાળતા હોવી જોઈએ. એણે નક્ષત્રાને અઢળક પ્રેમ કરવો પડે જ. એ ઉદાર હોવો જોઈએ. નક્ષત્રા માટે પાણીની જેમ પૈસા ખર્ચે તેવો. ટૂંકમાં નક્ષત્રાને ચાર પાંચ પતિઓનો સરવાળો એક જ પુરુષમાં જોઈતો હતો. આઈક્યુમાં આઇન્સ્ટાઈન, આવકમાં અંબાણી, રમૂજી વૃત્તિમાં આર કે લક્ષ્મણ, રોમાન્સમાં રોમિયો અને પૈસા ઉડાડવામાં શાહજહાં. આવો એક યુવાન મળી ગયો. નિતાંત કોલેજમાં એનાથી બે વર્ષ સિનિયર હતો. જ્યારે નક્ષત્રા હજુ તો છેલ્લા વર્ષમાં ભણતી હતી ત્યારે નિતાંત ગ્રેજ્યુએશન પૂરું કરીને બાપના બિઝનેસમાં જોડાઈ ગયો હતો. પણ કોલેજને બાય બાય કરતા પહેલાં એણે બગીચાનું શ્રેષ્ઠ મધમધતું પુષ્પ જોઈ લીધું હતું. નક્ષત્રાનું રૂપ એને યાદ રહી ગયું હતું. એના અંગત મિત્રો સમક્ષ એ અવારનવાર આ વાત કહેતો પણ હતો, જો હું પરણીશ તો નક્ષત્રાની સાથે જ. મને ખબર છે કે એની પસંદગીના માપદંડો બહુ ઊંચા ને અઘરા છે, પણ મારી પાસે સમય છે. એ લગ્નની યોગ્ય ઉંમરે પહોંચે ત્યાં સુધીમાં હું એના તમામ માપદંડો સર કરી બતાવીશ. ખરેખર એણે એવું કરી બતાવ્યું. નક્ષત્રા બાવીસની થઈ ત્યાં સુધીમાં તો નિતાંત રંગવાલાનું નામ બજારમાં જામી ચૂક્યું હતું.
નિતાંતના પિતા અને દાદા પણ રંગના બિઝનેસમાં હતા, પણ સિત્તેર વર્ષથી ચાલ્યો આવતો એમનો બિઝનેસ હજુ વાર્ષિક એંસી લાખનું ટર્નઓવર જ આંબી શક્યો હતો. નિતાંતે આ ટર્નઓવર આઠ કરોડના આંકડા સુધી પહોંચાડી દીધું. જે દિવસે નિતાંતે નક્ષત્રાને પહેલીવાર પ્રપોઝ કર્યું ત્યારે એણે પોતાનું પ્રોગ્રેસ કાર્ડ રજૂ કરી દીધું. નક્ષત્રાની આંખો પહોળી થઈ ગઈ. નિતાંતે ઉમેર્યું, એમાં આટલા બધા ખુશ થઈ જવાની જરૂર નથી. આઠ કરોડ એ મારો વર્તમાન છે, ભવિષ્ય નહીં. તો ભવિષ્ય શું હશે? અઢાર કરોડ અથવા અઢારસો crore? Sky is the limit for me. મારા શબ્દકોશમાં સંતોષ જેવો શબ્દો નથી. હું જીવનભર એક જ જગ્યા પર ઊભો નહીં રહી શકું. આટલી બધી મહેનત કરવાનું કોઈ કારણ? મારી ભાવિ પત્ની અને અમારા બાળકો. હું મારી પત્નીને કપડાં, ઘરેણાં અને બીજી કિંમતી ચીજવસ્તુઓથી લાદી દેવા માંગુ છું અને હું માનું છું કે સાચું સુખ માત્ર ધનના ઢગલામાંથી જ આવે છે. નક્ષત્રાના બત્રીસે કોઠે દીવા પ્રગટી ઉઠ્યા. એના તમામ માપદંડોમાં આ યુવા પાર ઉતરતો હતો. એ હેન્ડસમ હતો, સ્માર્ટ હતો. એના ચહેરા પર સતત એક એવું સ્મિત રમતું રહેતું હતું જે બેક્ટેરિયા જેવું ચેપી હતું. ધનવાન હતો અને વધારે ધનવાન બનવાની દિશામાં ગતિ કરી રહ્યો હતો. નક્ષત્રાએ પળવારના વિલંબ વિના પ્રસ્તાવ સ્વીકારી લીધો. એક ગણતરીપૂર્વકના પ્રવાસની શુભ શરૂઆત થઈ ગઈ. નિતાંત સાથે લગ્ન કરીને નક્ષત્રા ખૂબ જ ખુશ હતી. એની બહેનપણીઓ એને પૂછતી હતી, ફાવે છે ને તારા વર સાથે? અરે વાત જ ન કરો, નિતાંત મને હથેળીમાં સાચવે છે. આટલા સુખની તો મેં સપનામાંય કલ્પના નહોતી કરી. વિશાળ બંગલો, નાના નાના કામ માટે અલાયદા રૂમ્સ, ઘરમાં દસ બાર જેટલા નોકર ચાકરો, ગાડીઓની લંગાર, રૂપિયા ખર્ચવાની કોઈ મર્યાદા જ નહીં. આવો પતિ કોને મળે? નક્ષત્રા જવાબ આપતા આપતા ઝૂમી ઉઠી હતી. છ બાર મહિના તો હવાની લહેરખીની જેમ વહી ગયા. ધીમે ધીમે આસમાનમાં ઉડતી જિંદગી વાસ્તવિકતાની ધરતીને સ્પર્શવા લાગી. હની, આજે તારે ઘરે આવવા કેમ મોડું થઈ ગયું? ઓફિસમાં મિટિંગ હતી, બહુ લાંબી ચાલી. પણ આજે આપણે મૂવી જોવા જવાનું હતું, ભૂલી ગયો? ના, યાદ હતું, પણ બિઝનેસની મિટિંગ એ વાંદરા છાપ હીરોની મૂવી કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ હતી. તને જ્યારે પણ કોઈ ફિલ્મ જોવા જવાની ઈચ્છા થાય ત્યારે તારે કોઈ બહેનપણીની સાથે જઈ આવવું. મારી કંપનીની આશા ન રાખવી. ચાલ જમવાનું પીરસ, બહુ ભૂખ લાગી છે.
શરૂઆતના દિવસોમાં આ સંવાદ શાંતિથી ભજવાતા હતા, પછી અવાજનું ટેમ્પરેચર વધતું ગયું. એક દિવસ નક્ષત્રાએ ફરિયાદના સૂરમાં કહી દીધું, આજકાલ તારી પાસે બીજા બધા કામો માટે સમય હોય છે, માત્ર મારા માટે જ નથી હોતો. તું સમજતી કેમ નથી? હું દિવસ રાત કામ કરું છું, એ બિઝનેસના વિકાસ માટે કરું છું. આ વર્ષે મારો ટાર્ગેટ ત્રીસ ટકા જેટલા ટર્નઓવરના વધારાનો છે. એ રૂપિયા મારે કોના માટે વાપરવાના છે? હું તને સોના, ચાંદી, હીરા મોતીથી લાદી દેવા માંગુ છું. નક્ષત્રાનું તન તો સુખના સાધનોથી લદાતું ગયું, પણ એનું મન ધીમે ધીમે મુરઝાતું રહ્યું. એના પતિ પાસે બધું હતું, પણ નક્ષત્રા માટેનો સમય ન હતો. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે લગ્ન જીવનના ત્રણ ત્રણ વર્ષ પછી પણ એને કુખ હજુ ખાલી જ હતી. ડૉક્ટરે બંનેના રિપોર્ટ્સ કરાવ્યા પછી આવું કહ્યું હતું, નક્ષત્રા, તમારા બધા જ રિપોર્ટ્સ નોર્મલ આવ્યા છે. મને લાગે છે કે મહિનામાં જ બે ત્રણ દિવસ તમારે પતિ પત્નીએ. You are right doctor, એ ખૂબ જ થાકેલા હોય છે. પથારીમાં પડતાની સાથે જ નસકોરા બોલાવવા માંડે છે. એમનો રસ માત્ર બિઝનેસનું ટર્નઓવર વધારવામાં જ છે, ફેમિલીના વધારામાં નથી. ધીમે ધીમે નક્ષત્રા મોબાઈલ ફોનમાં વ્યસ્ત રહેવા લાગી. સોશિયલ મીડિયા પર આખો દિવસ એક્ટિવ રહેવા માંડી. એમાં એને ઘણા નવા મિત્રો મળી ગયા. જોક્સ, ચેટિંગ, મેસેજીસની આપ લેમાં સમય મોજથી પસાર થવા લાગ્યો. એમાં એક સાવ નવરો પણ મોજીલો યુવાન મળી ગયો. લતેશ રોમાન્ટિક હતો, હેન્ડસમ અને સ્માર્ટ હતો. એની સેન્સ ઓફ હ્યુમર ખૂબ જ સારી હતી. એ બધી જ રીતે નિતાંતની સમકક્ષ હતો. બે પુરુષો વચ્ચે માત્ર બે જ વાતોનો ફરક હતો. નિતાંત પાસે ધન હતું, પણ પત્ની માટે આપવાનો સમય ન હતો. લતેશ પાસે પૈસો ન હતો, પણ પ્રેમિકાને ખુશ રાખવા માટે સમય જ સમય હતો. હવે ત્રણેય પાત્રો ખુશ છે. તમને શું લાગે છે મિત્રો? કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ત્યાર પછી મિત્રો બીજી વાર્તાની વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. અરે સુજાતા, શું કરે છે ક્યારની? આજે તારે કોલેજ નથી જવાનું? તારો ટાઈમ તો ક્યારનોય થઈ ગયો છે. રજા છે કે શું? ના મમ્મી, રજા નથી, પણ હું કેવી રીતે કોલેજ જાઉં? મારું સ્કૂટર નથી ચાલતું. કેમ, શું થયું છે? કોણ જાણે મમ્મી, કાલે હું સાંજે આવતી હતી ત્યારે જરા બરાબર તો ચાલતું ન હતું. તો બસમાં જવાનું, એમાં શું?
કેટલાય લોકો બસમાં જાય જ છે ને? ના મમ્મી, મારાથી તો બસમાં નહીં જવાય. કેટલી લાઈન હોય છે તને ખબર છે ને? બસમાં ગીર્દી તો બાપ રે, મારો તો શ્વાસ જ રૂંધાઈ જાય. હા, તો પછી આજનો દિવસ સુજલનું લ્યુના લઈને જા. આજે સુજલ નથી જવાનો, તેનું લ્યુના પડી જ રહ્યું છે ને. ના બાબા, લ્યુના ઉપર. મમ્મી, તુંય ખરી છે, કોલેજમાં તે કંઈ લ્યુના ઉપર જવાતું હશે? કેમ, એમાં શું વાંધો? કોલેજમાં કંઈ કોઈ લ્યુના પર નહીં આવતું હોય? પેલા હેમાબેનની હરિતા તો લ્યુના પર જ કોલેજ જાય છે ને. ને વળી તો એ કંઈક ચાર ટ્યુશન પણ કરે છે. કેટલી મહેનતુ છોકરી છે એ. મમ્મી, તને તો હંમેશા પારકા જ સારા લાગવાના. એ હરિતાની મારી આગળ વાત જ ન કરીશ. એનું ગ્રુપ કેવું છે તને ખબર છે? એકેયના ઠેકાણા નથી. ના હોય કોઈના કપડાના ઠેકાણા કે ના હોય એમના વાળના કે મેકઅપના ઠેકાણું. એના ગ્રુપના તો એકે એક જણા બોચિયા છે, બોચિયા. લે, બહુ થયું હવે. મને ખબર છે તમે બધા બહુ હોશિયાર છો. તે કોલેજ ભણવા જાઓ છો કે ટાપટીપ કરવા ને મોજમાજ કરવા? મમ્મી, મહેરબાની કરી હવે મને વધુ ન બોલાવીશ. જમાના પ્રમાણે હવે તું થોડી બદલાય તો સારું. તમને લોકોને તો એવું જ લાગવાનું, પણ મોટા થશો ત્યારે ખબર પડશે કે જિંદગી કેમ જીવાય છે ને કેટલે વિશે શો થાય છે. પણ મમ્મી, તું સમજતી કેમ નથી? મારા ગ્રુપના બધા મિત્રો જે રીતે રહેતા હોય તે રીતે તો મારે રહેવું જ જોઈએ કે નહીં? ને નહીં તો પછી હું એમાંથી ફેંકાઈ જાઉં. તને ખબર છે, મારા ગ્રુપમાં અમિત અને નીરજ તો હંમેશા ગાડી જ લઈને આવે છે. સુસ્મિતા, મલ્લિકા, કવિતા બધા સ્કૂટર લઈને આવે છે અને હું એકલી લ્યુના લઈને જાઉં તો કેવું લાગે? અરે, એમાં શું લાગવાનું હતું? આપણે જે છીએ તે છીએ. વળી છાશ લેવા જવું ને દોડી સંતાણવી એ તે કંઈ ચાલતું હશે? મમ્મી, પણ એક દિવસ કોલેજ ન જાવ તો શું બગડી જવાનું છે? કેમ, ભણવાનું તો બગડે જ ને? અરે મારી ભલી ભોળી મમ્મી, તને કોલેજની કંઈ ખબર જ નથી. તું ક્યાં કોલેજમાં ગઈ છે કે તને ખબર હોય? હા હા, અમે તો તમારે મન અભણ જ છીએ ને, અમને ક્યાં કશી જ સમજ પડે છે તે. મમ્મી રિસાઈ ગઈ. તો તને સાચું કહી દઉં મમ્મી, હું કોલેજ જાઉં છું ને એટલે તને સંતોષ થાય કે હું ભણવા ગઈ છું, પણ આજે તને હવે ખરી વાત કહી દઉં. કોલેજમાં અમે માંડ એક બે પીરિયડ ભરતા હોઈએ છીએ. એટલે એટલે શું? સુજાતા એકદમ હળવાશથી બોલ્યે જતી હતી. મમ્મી, કોલેજના અમે બધા મિત્રો ભેગા થઈએ છીએ ને પછી વર્ગમાં પીરિયડ ભરવા જવાનું મન જ નથી થતું. કંઈ એવું ખાસ હોય તો જ પીરિયડ ભરીએ. કોલેજમાં ભણતા આજના વિદ્યાર્થીઓ ભાઈ બહેનોની આ તાસીર ઘડીભર તો આપણા હૃદયને એક આઘાત આપે તેવી છે, પણ આજના યુગની આ એક નક્કર હકીકત છે. મા બાપ તેમના સંતાનો એચએસસીમાં પાસ થતાં જ સારી કોલેજમાં એડમિશન મેળવી શકે તે માટે સખત દોડધામ કરે છે ને ગમે તેમ કરીને પણ એ મહા મુશ્કેલીભર્યું એડમિશનનું કામ પાર પાડીને હાશ અનુભવે છે કે હવે નિરાંત, ત્રણ વર્ષ તો જોતજોતામાં નીકળી જશે અને આપણે માટે હાથ લાકડી જેવા આપણા સંતાનો તૈયાર થઈ જશે. એકવાર તેઓ ગ્રેજ્યુએટ થઈ જાય અને પોતાના પગ પર ઊભા રહેતા થઈ જાય એટલે શાંતિ. અને એ આશામાં ને આશામાં કેટલાક મા બાપ તો તેમની શક્તિ હોય કે ન હોય છતાં પણ સંતાનો પાછળ કશું કરવામાં બાકી રાખતા નથી. અરે ક્યારેક તો પછેડી કરતાંય મોટી સોડ તાણવા જેટલાય તણાય છે. આર્થિક અને માનસિક બંને રીતે સખત ભીંસ અનુભવે છે. પોતાના ગજાની બહાર જઈને પણ પોતાના સંતાનોને ક્યારેય મન દુઃખ ન થાય તેને માટે સતત મથામણ કર્યા કરે છે. ને જ્યારે સામે પક્ષે આજના સંતાનો ક્યારે મા બાપની આ મૂંઝવણનો વિચાર કરે છે ખરા? મા બાપની ભવિષ્યની આશા અને હૃદયના ટુકડા સમા આ સંતાનો મા બાપને માથે શું વીતતું હશે તેનો વિચાર કરે છે ખરા? ને તેમાંય સ્ત્રી કેળવણીના પ્રોત્સાહન માટે તો આજે બહેનો માટે કેળ વળી વિનામૂલ્યે આપવામાં આવે છે, એટલે નવી પેઢીને બહેનોએ એક વધુ હાશ અનુભવી છે કે ક્યાં ફી બગડે છે. પરંતુ જીવન ઘડતરના એ મહામૂલા વર્ષો કે જેમાં એ યુવા શક્તિ ધારે તે પાર પાડી શકે એ જ સુવર્ણયુગને તેઓ આમ વેડફી દે છે તેવું તેઓ ક્યારેય વિચારશે ખરા? એક નૂર આદમી હજાર નૂર કપડાં એ ભલે એક સત્ય હકીકત છે, છતાં પણ આજે જ્યારે માણસના બૌદ્ધિક ક્ષેત્રની ક્ષિતિજો અણુકલ્પી ગતિથી વિસ્તરી રહી છે ત્યારે માણસનું માપ ફક્ત બાહ્ય ટાપટીપથી કાઢવું તે શું બરાબર છે? આટલા ટૂંકા જીવનની એક પણ પળ આમ વેડફી દેવી પોસાય ખરી? પરંતુ જિંદગી બસ માણી લેવી છે એ જ ધૂન પર આંધળી દોટ મૂકી રહેલ આજની આ નવી પેઢીને જીવનનું આ સનાતન સત્ય સમજાવે કોણ? તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.